સ્ટ્રીટ સિંગર. સાંજ ઢળી રહી છે અને રાતની શરૂઆત થઈ રહી છે. બેકગ્રાઉન્ડમાં શહેરની લાઇટો ઝળહળી રહી છે. વાહનોની હેડલાઇટ્સ, સ્ટ્રીટલાઇટ્સ, દુકાનોની રોશની વચ્ચે એક યુવાન, શહેરના એક વ્યસ્ત રસ્તા પર એક ઉત્સાહી સ્ટ્રીટ મ્યુઝિશિયન ગિટાર વગાડતો અને ગીત ગાતો ઊભો છે, જાણે આખું શહેર તેના સૂર સાંભળવા થોભી ગયું હોય. શહેરની ધમાલભરી સાંજ, જ્યાં સમય પણ ઝડપથી ભાગતો હોય એવું લાગે છે. પણ આ બધાની વચ્ચે, ક્યારેક એક સૂર આપણા આત્માને સ્પર્શી જાય છે અને સમય જાણે થંભી જાય છે. યુવાન ગાયક મધ્યમાં ઊભો છે. તેણે એક એકોસ્ટિક ગિટાર પકડ્યું છે અને એક માઇક્રોફોનમાં ગાઈ રહ્યો છે. તેના વાળ સહેજ વાંકડિયા છે અને તેનો ચહેરો સંગીતના ભાવમાં લીન છે, જાણે તે પોતાના સૂરને આકાશમાં છોડી રહ્યો હોય. તેની બાજુમાં એક સફેદ ડોલ કે ડબ્બો મૂકેલો છે, જે કદાચ શ્રોતાઓ પાસેથી મળતા યોગદાન માટે છે. તેની આંખો કદાચ બંધ છે અથવા દૂર ક્યાંક તાકી રહી છે. તેની પાસે કોઈ મોટો મંચ નથી, કોઈ ભવ્ય ઓડિટોરિયમ નથી, પણ તેનું હૃદય સંગીતથી ભરેલું છે. તેના ગિટારના તારમાંથી નીકળતા સૂર અને તેના કંઠમાંથી વહેતી ધૂન, શહેરના કોલાહલને ચીરીને સીધી આપણી આત્મામાં ઉતરે છે. તેની આંખોમાં પોતાના સંગીતને લોકો સુધી પહોંચાડવાનું એક સ્વપ્ન છે. તે ગિટાર વગાડવાનું અને ગાવાનું ચાલુ રાખે છે. તેના ચહેરાના હાવભાવ અને શરીરની ભાષા તેના સંગીત પ્રત્યેના સમર્પણ અને જુસ્સાને દર્શાવે છે. બેકગ્રાઉન્ડની લાઇટો ધીમે ધીમે ઝળહળી રહી છે, જે તેની આસપાસ એક કલાત્મક ઓરા બનાવે છે. આ શહેરના લોકો, જેઓ પોતાના કામમાં વ્યસ્ત છે, કદાચ તેમાંથી કેટલાક આ ક્ષણ માટે થંભી જાય છે. કોઈક તેને સાંભળે છે, કોઈક સ્મિત કરે છે અને કોઈક કદાચ પોતાના ખિસ્સામાંથી થોડા સિક્કા તેની ડોલમાં મૂકી જાય છે. પણ આ બધું ગૌણ છે. મહત્વપૂર્ણ છે તે જુસ્સો, તે કલા, જે આ યુવાન પોતાના સંગીત દ્વારા વ્યક્ત કરી રહ્યો છે. તે કમાણી માટે ગાય છે, પણ તેનાથી પણ વધુ, તે પોતાના આત્માની અભિવ્યક્તિ માટે ગાય છે. આ સંગીત માત્ર ધ્વનિ નથી, તે આશા છે, તે સંવેદના છે, તે એક અનકહી વાર્તા છે, જે શહેરના ખૂણે ખૂણે પહોંચે છે. આવા જ વધુ રસપ્રદ વિડિયો માટે અમારી ASHWIN MEHTA YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. આભાર.